તો દીપકભાઈ, હવે મારે તમને જે ખેડૂત મિત્ર હાલમાં લીમડી કરે છે ખેતી, 2025માં નવા ખેડૂત જે આપણા જોડાયા છે King Of Mithi લીમડીમાં, ઓકે, હવે તમે એમને કંઈક નવી સલાહ આપી શકો છો, કંઈક માહિતી આપી શકો છો એમને કે એમને કેવી રીતે 12 મહિના અને 7 મહિનાનો ટાઈમ પીરિયડમાં એમને સારી રીતે દેખભાલ અને કેર કેવી રીતે કરવાનું?
હમ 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 હા, મીઠી લીમડીમાં તો જે આપણે પારંપરિક રીતે જે આપણે ખેર, ખાતર અને પાણી છે તે તો જરૂરી જ છે.
બરાબર.
પણ મેં જે મારી ઓર્ગેનિકની રીતે, પ્રાકૃતિક રીતે આ ખેતી કરી છે, તો તેમાં સૌથી વધારે ધ્યાન આપ્યું છે આપણું દિવેલીનો ખોર, લીંબોળીનો ખોર અને પોલી પોટાશ.
બરાબર. હા. હમ
પોટાશ એટલા માટે કે અને ગ્રીનરી પણ આપે છે અને વજન પણ વધારે છે, અને એ પૂરેપૂરું ઓર્ગેનિક છે કે જે ખાણમાંથી જ આવે છે, પાવડરના રૂપમાં જ આવે છે, એટલે તેનો યુઝ કરી શકીએ છીએ આપણે.
હમ હમ વજન પણ બી આપે છે. ઓકે. હમ
અને બીજું કે આમાં જે મહી અને જે ઈયળ, હા, પીરાશ, તેનો જે સાવચેતી આમાં પણ વધારે રાખવાની હોય છે, કારણ કે એના કારણે આપણા માલનો છે ને ભાવ પણ ગગડી જાય છે.
ઈયળ અને પીળાશ, આ બે વસ્તુ. બરાબર. અને પછી લે બી ના આગળ વેપારી.
હા, અને આગળ માર્કેટમાં લઈ પણ નહીં.
હમ
તો એના માટે સૌથી જરૂરી અમે જે યુઝ કર્યું છે એ છે દેશી ગાયનું દૂધ.
હમ દેશી ગાયનું દૂધ.
હા, દેશી ગાયનું જ જરૂરી છે, કારણ કે એમાં જ A2 જે વિટામિન્સ જે કહેવાય છે A2, તો તે આવે છે.
ઓકે. હા.
એટલે દેશી ગાયનું દૂધ અને 15 લીટરના પંપની વાત કરીએ તો 15 લીટરમાં 250 ml દેશી ગાયનું દૂધ, 100 ગ્રામ ગોળ અને 50 ml આપણે લીંબોળીનું તેલ.
હમ હમ હા. ગોળ. ઓકે. લીંબોડીનું તેલ 50 ml.
હા, અને 50 ml કરંજનું તેલ, જે કરંજ કહેવાય છે, બહુ કડવું આવે છે એ, એને કારણે આના ઉપર આપણા પાક ઉપર મહી કે મચ્છરી કે કશું બેસતું નથી.
કરંજ ઓઇલ. હા હા. બરાબર. એક પ્રશ્ન છે, કરંજ ઓઇલમાં તમે મને જે કીધું એમાં પીપીએમ બી આવે છે કરંજ ઓઇલમાં, તો એ કેવી રીતે કરવાનું એ બી આપણે ખેડૂતને જણાવજો.
હા હા, પીપીએમ એટલું જરૂરી નથી, એ ખાલી એ કંપનીના બધાના એ હોય છે વધારે પૈસા લેવા માટે.
હા હા. બરાબર.
એમાં તમારે 1500 પીપીએમનું પણ હશે ને તે પણ કંઈ વાંધો નહીં આવે.
હમ કંઈ વાંધો નહીં આવે.
હા, અને 500 પીપીએમનું હશે તે પણ કંઈ વાંધો નહીં આવે.
ઓકે. ઓકે.
આમાં શું છે કે આ બધી વસ્તુ પ્રિકોશન વસ્તુ છે, એટલે કે રોગ આવતા પહેલાંની પૂર્વ તૈયારીનું છે આ વસ્તુ.
બરાબર. હમ
અને ઓર્ગેનિક વસ્તુ કે પ્રાકૃતિક વસ્તુમાં કોઈ પણ જીવને મારવાની વાત નથી કરતા, એને છે ને આપણે પાક ઉપર આવતા રોકવાની જ વાત કરીએ છીએ, કાં તો આવ્યું હોય તો ભગાડવાની વાત કરીએ છીએ.
બરાબર. સમજી ગયો.
પણ આપણે પ્રિકોશન એટલે કે પહેલેથી આપણે આ સાવચેતી રાખીને આપણે પહેલેથી છાંટી જ તૈયારી કરીએ તો એ આવે જ નહીં.
હમ પહેલેથી આપણે તૈયારી રાખીએ તો સારું, કેમ કે એકવાર, હા, અગર ઈયળ બેહી ગઈ અને ઈયળ ખાઈ ગઈ પછી નવા પત્તા તો આવવાના નથી એની પછી આપણે અગર આ ટ્રીટમેન્ટ કરીએ.
ના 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 ના, એમ.
પણ આ એ બી જણાવી શકો છો, આનું ઈયળ આવવાનું ટાઈમિંગ કેવું હોય છે, તમને ખ્યાલ છે?
હા, ટાઈમિંગ આનો મેઇન ટાઈમિંગ છે ચોમાસામાં.
ચોમાસામાં વરસાદ પત્યા પછી કે વરસાદ પહેલાં?
વરસાદ પૈતાના, મતલબ વરસાદના ગાળામાં પણ તમારે છે ને 15 કે 20 દિવસનો જો ગેપ આવી જાય ચોમાસામાં, તો તેમાં પણ એ ઈયળ બેસવાનો ચાન્સીસ રહે છે.
હા હા. બરાબર
અને વરસાદ પૈતા પછી પણ છે ને આ ચાન્સીસ રહે છે.
બરાબર
વરસાદ પૈતાને 10-15 દિવસનો ગાળો હોય છે ને તેમાં ઘણું સાચવવાનું હોય છે.
બરાબર.
હા
અને આમાં મને એ જણાવી શકો છો, અગર મારા ખેડૂત મિત્ર આ જ વસ્તુ દર 15 15 20 20 દિવસ હું એમને કહું છું દવા પાણી કરો, તો અગર આ જ વસ્તુ અગર કરે કંઈ એનું નુકસાન નથી ને બે એનું કંઈ?
હા, ના ના ના, કોઈ નુકસાન નથી એમાં.
ઓકે.
તમારે આમાં નુકસાન કોઈ જ નથી, કારણ કે બધી નેચરલ વસ્તુ છે.
હા હા.
નેચરલી જે આપણને પ્રકૃતિ આપ્યું છે તેમાંથી જ આપણે આ લઈને કરવાનું છે.
હમ હમ.
અને આ બધી વસ્તુ પ્રિકોશનમાં એટલા માટે જ લેવાની છે કે આની ગંધ એવી હોય છે કે તમને છે ને આ કોઈ જીવાત એના ઉપર બેસતું નથી.
બરાબર. હમ. બરાબર.
અને દૂધમાં એ તમને બધાને ખબર છે કે કેલ્શિયમનું માત્રા વધારે હોય છે અને તે આપણા દરેક પાકને જરૂરી છે.
હમ. હા. હમ
ગોળમાં કાર્બનની માત્રા વધારે હોય છે, એટલે તે પણ જરૂરી છે.
હમ
એટલે આનાથી જે બધા વિટામિન્સ છે ને બધું તેનું બધું છે ને રોટેશન ચાલ્યા કરે છે અને આપણો પાક એટલો સ્વસ્થ એનું જળવાઈ રહી છે.
હમ હમ. સમજી ગયો. બીજું કંઈ આમાં ખેડવાનું ને કેવી રીતે જગ્યા રાખવાની છે એવું કંઈક?
હા, હવે 2026માં જે મેં ખેતી કરવાનો છું 6 વીંગામાં, અને આ લીમડીની ખેતીમાં ગાળો અત્યારે 2024માં કર્યું હતું તે 2 ફૂટ પર હતું, પણ 2026માં જે કરવાનો છું તો તેનો ગાળો હું લગભગ 4.5થી 5 ફૂટ રાખવાનો છું, જે આપણે કપાસનો ગાળો કહેવાય છે ને તે પ્રમાણે.
હા. હમ. બરાબર. હમ. હા. હમ. બરાબર.
અને એનું મોટામાં મોટું કારણ એ છે કે આપણને છે ને કોઈ પણ પાક કરીએ ને તો એને હવા, સૂર્યપ્રકાશ બહુ જરૂરી છે એને.
હમ
તો એટલા માટે જ આ એક કારણ છે કે આ ગાળો થોડો વધારવાના છે, જેથી મિની ટ્રેક્ટરથી આપણે ખેરાણ કરી શકીએ, નિંદામણનો ખર્ચો ઓછો કરી શકીએ.
હમ હમ હમ
અને બીજું કે સૂર્યપ્રકાશ સીધો મળે, હવા સીધી મળે, ખેરાણ કરીએ એટલે ઓક્સિજન મળે, તો આપણને આ લીમડીનો ગ્રોથ થવાનો જ છે.
હમ હમ. બરાબર. હવે આપણે દીપકભાઈ જેવું તો કીધું, હું દરેક વિડીયોમાં તમને બી ખબર છે 7 મહિના તો આને કટિંગમાં આવે જ છે બિયારણ રોપ્યા પછી.
હા હાજી
ઓકે, એક જગ્યા ઉપર આપણે 10થી 12 બિયા મૂક્યા. હવે ચલો 7 મહિના વચ્ચે જે 5 ફૂટની જગ્યા રહી એમાં અગર હું સમજો કે ખેતી કરવાનો વિચારે તો મારા ખેડૂત મિત્ર કે ત્યાં સુધી 4 મહિના 5 મહિનાનો કંઈક સારો પાક લઈ લઈએ, એમાં લેવાય?
હા. પણ તમે પછી બે હાથમાં લાડવા પકડવા જશો ને તો એ થોડું મુશ્કેલ થશે.
હમ.
એ હં કરવાવાળા ઘણા બીજી ખેતીમાં કરતા હશે કે ભાઈ મલ્ટી લેયર ફાર્મિંગ કહેવાય છે એને, એ કરે પણ છે.
સમજી ગયો. હા હા. હમ હમ
પણ આપણે છે ને પછી બંને પાકને સચવાશે નથી નહીં આમાં, કારણ કે એક પાકને સાચવવામાં છે ને પછી બીજામાં નુકસાન થઈ શકે છે.
હમ. હા.
એટલે મારો કહેવું એવું છે કે એ છે ને અઘરું પડશે, પછી બંનેમાં નુકસાન જશે પછી.
બંનેમાં.
હા.
બાકી તો ઓબ્વિયસલી એક જ વાત છે, કરો તો પછી એક લીમડીની ખેતી કરો, નકર પેલું બીજું પાક કરી લો, પણ કોઈ પણ એક જ કરો જેમાં આપણે બધું સચાઈ શકીએ, હે ને?
હા, પેલું બીજું કરો પછી. હા, સાચવી શકીએ છીએ એમાં.
રાઈટ.
હા જી.
અને આ લીમડીની ખેતી તો જે કે 25થી 30 વર્ષ હું કહું છું, બરાબર.
હા,
બાકી હવે આપણે જોઈએ કેટલા વર્ષ આપણું આ ચાલશે લીમડી અહીં આગળ. તો આવતા વર્ષે તો 9-6 વીઘા કરીશું, એ બી આપણે બતાવીશું. ઓકે, બીજું કંઈ ખેડૂત મિત્ર તમારે કંઈક પ્રશ્ન રહી ગયું હોય અગર અમારા આ કોન્ટ્રોવર્સીમાં, ઓકે ખેડૂત મિત્ર, તે પ્લીઝ મને નીચે કમેન્ટ કરજો.
ચોક્કસ ચોક્કસ.
નેક્સ્ટ વિડીયો પર તમારા કમેન્ટ ઉપરથી આપણે એ વિડીયો બનાવીશું. ઓકે ખેડૂત મિત્ર, ઓકે દીપકભાઈ, thank you ખેડૂત મિત્ર.
ઓકે ઓકે.
તમે અહીં સુધી આખું એન્ડ સુધી વિડીયો જોયા તો પ્લીઝ આ જેટલું બને ખેડૂત મિત્ર આ વિડીયોને શેર કરજો જેટલું બી. ઓકે ખેડૂત મિત્ર, મળીશું નેક્સ્ટ વિડીયો પર. જય સિયારામ.
જય સિયા.